મિત્રો ગણપતિ વયા ગયા જુઓ. જો ભાઈ લાઇટ એની ઓકાત બતાવી દીધી છે. તો જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે ઓફિસ જવા તો ચા થઈ જાય, તો પહેલાં નાસ્તામાં જોઈ લઈએ. આ છે થેપલા અને આ ગરમ ગરમ ચા. તો ચા થેપલા ખાઈ લઈ. હાલો આપણે ખાઈ લીધું છે ને હવે આપણે અહીંયા ઓફિસે જવા તો તૈયાર થઈ ગયા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ લાઇટ એની ઓકાત બતાવી દીધી છે અને આપણે હાલો ખાઈ લઈએ. પેલો કોટ ઉતારવો પડશે કા પણ કપાઈ ગયા છે. પાછા ઘરે પગી ગયા છે અને લઈ લીધો છે લાડવો. આ લાડવો ખાવાનો. બા શું બનાવો? બા તમે શું બનાવો છો?
ગોટી ગવાની,
હે,
ગવાની ગોટી બનાવું.
ગવારનું શાક ને. હમ તો જો આ કર્યા છે ડોડા અને આપણે લઈ લીધો છે નાનું બટકું. તો હાલો ડોડા ખાઈને જ છીએ. હાલો તો આપણે છે ને સાઈડમાં લઈને વી આવે છે ડોડો. હાલો ખાઈ લઈએ. થોડો ગરમ છે, થોડો ઠરવા દે પછી ખાઈ લઈએ. તો આપણે હવે જાય છે એ જોવા, અને કઈ મજા નથી આવતી આજ. મિત્રો ગણપતિ વયા ગયા જુઓ, એટલે નથી ગમતું આપણને. ગણપતિ વયા ગયા. હા, ગણપતિ હતા ને તે હવે દસ દિવસ એવી મોજ કરીને મજા આવી ગઈ. હું તમને વિડીયોમાં ન બતાવી શકો, પણ ગણપતિ વયા ગયા પછી કાંઈ મજા નથી આવતી ખાસ. હમ સારું, આજ આજના વિડીયોમાં બસ એટલું જ. તે મળશું પાછા બીજા નવા બ્લોગમાં. તો વિડીયોને લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. બાય.